હવે મારા બેટાને કુરાના વિવાનો ખર્ચો ને ડૂસી મોદી પડી એનો ખર્ચો ને મારે હવે એકાશી છે. એટલે ભુરિયા હમણાં જો આવ્યો
હા હા રહ્યો.
હવે બેસ.
શું કહો?
હવે વિવેના ફોન આવ્યા કરે ઉતાવળા, એક તો તારા વિવાનું કરવાનું ને તાર માએ મોદન અહીંયા કાશું છે, પૈસાનું ચોક સેટિંગ કરવું પડશે.
તો તમારે કરવાનું કે મારે?
હવે મારે જ કરવું પડશે ને હવે.
હા તાર
તો જાઉં હું હવે સોગાળા સામે, સોગાળો શું કહે છે, પૈસા લેતા આવું હો.
પેલી આવો. હા, અને ના હોય એક હાથું કટકું મેલ દો વરું.
કટકોલા ના મેલે ફોટા, તું સમજતો નહીં વાત ને, એની માં થોડુંક નફીન ખાવા ચાલે.
તો બસ કોણ હાલ છે તમારે પૈસા વળે?
પૈસા એ તો કોક કરે સેટિંગ હેડ ને, તું એ જ કર, પૈસાનું કરે જ હું જઉં.
સારું.
અલા કા અમાય અમાય
હા, તો બોલો.
હવે હું હમીએ જઉં રહું બેંકમાં, ઓલા પૈસા તો ઉપાડતા હું ને.
ચમ? હારું જો.
હો, ઓલા નાશા હમણાં તે ઓલા નતા આલ્યા ઓલા હમતાજીને, હમતાજી બેંકમાં નાશા તો હવે ઘરે વાપરવાના આપણે જોઈશે ને થોડાક તો લેતા આવું.
ઓવે ઓવે. હા
એ આવો મફતજી, શાંતિ?
શું સોગાળાજી હોય? આવો શાંતિ હોય.
ઘણા દાડા આયા?
એટલે કોમે આયા એટલે કેમ એમ થોડા.
હમણાં હું તારા ઘર બાજુ નીકળ્યો તો આબુ તું, પણ કોઈ દેખાણું નહીં.
હા
તો હવે પાછા આમ થઈ અને આમ નીકળી જમું શેતા માટે.
તે શેતર હશે હવે નહીં, અમે હું ઘરે જોયો આખો દાડો.
ઓએ તે શા કામે આયા કે કામે આયા કે ખાલી ઓટો મારવા?
હવે આવે તો બેસ બેસ વાત કરું.
બેહો કયા તું લે પૈસા નતા નહીં કરતા?
હા,
હા
હારું.
હવે હું શું કહું ખબર હે?
હા હા, સામે આવો ને છોકરાને લેવા મેલું.
ના સા નહીં પીવો, ના ના સા નહીં પીવો.
હા હા,
હવે મારે વાતને એમ હતું કે ડોશી મારી બેટી હમણાં મોદી છે.
હો કેદાર એટલે જ હું આવ્યો તો કે ડોશી મોદી હે મોબતજીને ખબર પાડતા મને એમ હતું.
હવે ડોશીમાં મોદા છે ને એટલે હવે થોડુંક પેલું છે. અને પાછું બીજું શું ખબર છે, વેવાઈ મારો બેટો લોહી પીવે છે ભુરિયાને.
હા હા, એમ?
હા હારો વિવાહ કરવાના કે હવે ચાર કરવાના, 2 વર્ષ તો મેં ઠેલે ઠેલાઈને કાઢ્યા, પણ ઓણ મારો બેટો ચાલે એમ નહીં.
હા હા,
પૈસાની થોડીક જરૂર હતી, પૈસા સારું આવ્યો હું.
પૈસા ને એમ ને?
હું એ
એટલે પૈસા તો હવે
લાખ રૂપિયા જેવું કરી આલ્યું હોત તો સારું હતું એમ.
લાખ રૂપિયા વાત હાચી કે હાલ હું પૈસા ઉપાડવા જતો હતો, એટલે હમતાજીને આલ્યા હતા ને એને બેંકમાં નખાયા હતા.
હા હા
હું હવે હમીએ જતા ને પૈસા ઉપાડતા હું.
હતી ત્યાં ઉપાડીને આલજો, કશું વાંધો નહીં.
તે પૈસા આલવાને તો ના નહીં, પણ કહું હવે મારે પાસે ખેતર રાખેલ છે ને તેને 3 મહિના તેને પૈસા ભરવાના છે મારે.
હા તે હું હાલ દઉં ને, 3 મહિના છે, હું તો 2 મહિનામાં પાછા હાલ દઈશ વરા.
તે પૈસા લાખ રૂપિયા આલું, પણ જુઓ મારે વ્યાજે નહીં જોતું કે કોઈ નહીં, લાખ રૂપિયા હું તમને આલું, પણ કે જુઓ મહિનો થઈ જશે અને તમે પૈસા નહીં આલ્યા તો તમારા છોકરાને મારા તબીલો છે ને એમાં કોમે કરવા લાવીશ હું અને વ્યાજે ચાલુ થઈ જાય.
હમ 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 હા તે વાંધો નહીં, પણ હાલ તો હાલો.
મહિના સુધી વ્યાજ નહીં લઉં તમે તાર.
હા તે વાંધો નહીં, મહિના ચેડ તો હું કરી આલીશ.
હા તેડો તો તમારો નંબર બોલો, હું નાખી દઉં. ચાલુ છે ને બધું તમારે?
હવે મારે ચાલુ લગાવો.
બોલો, જોનો હતો એની નંબર છે ને?
એનો જ નંબર આપણે જોનો હતો એનો જ.
હા લો, આ જો લાખ જતા રે.
હા હા, પડી ગયો ને મેસેજ મારા.
રેડી, પણ ભૂલ ના થાય પાછી હો.
હા, હું આવી જાઓ. ના થાય ભૂલ, ભોંડું થતી છે, ના થાય. મહિનામાં તમને તમારા પૈસા આવી જાય છે, બરોબર?
હા વાત હાચી. પૈસાને પણ 3 મહિના તે પૈસા ભરવાના, મહિનામાં મહિને રેડી પૈસા બધા.
અરે રેડી રેડી પૈસા.
અને પછી
તમે આવું મારું કામ કર્યું અને હું તમારું ભૂલી જઈશ પૈસા?
આ વાત આપા મારા સ્વભાવની તો તમને ખબર છે ને.
હવે હવે વાત સાચી હો.
હા રેડી જો તો હો.
એ હો.
એ હા રેડો તાર. હવે આયડા વેચા થાય એના પૈસા છે, એનું ખેતર રાખ્યું છે ને આપણે, એ ખેતર વાળાને ભરવાના છે. અને 2-3 જણા કણ માગા છે હાલવા આવે તો સારી વાત છે. રેડી તો વળી હારા મારું છે.
સોગાળાજી ઘરે હતા?
એ આવો આવો, આ બેઠા શાંતિ બેહો.
ઓય આ ઓય એ ભગવાન, શું કરતા હતા?
આ થોડોક હિસાબમાં હતું તે હિસાબ કરતો હતો.
હા, આ એ મેં ઓલા એડા ભરાયા હતા ને, તો તમારે બિલ આલવાનું હતું મારે.
હા હા, હોવે હોવે, હાલ વાત જ હું કરું કે મારે ભરવાના છે ને, તો 2-3 ઠાકણા માગું છું, આવી જાવ તો સારું હતું.
ઓય તે મૂકો હવે કરે પૈસા છે ને નોતા આપણે પડ્યા રાખવાની, એને કોમ આવે.
ઓહો હો, જબર લો જબર, હાસા હો હાસા, કમ્પ્લીટ ટાઈમસર પૈસા લે તો તમે ત્યાં બીજી તને જુએ ને તો લઈ જાજો હો.
લો ગણી લો.
હવે તમે ગણી લા, ગણી લા છે ને કમ્પ્લીટ.
ના ના, ગણી લો, ઉપર 20 રૂપિયા થાય એ હાલ દીધા, જુઓ ગણી લો.
હવે રેડી છે કોને? રેડી રેડી હો.
રેડી ને?
હવે તમે તાર અડધી રાતે જોઈને પૈસા ગમે તાર ફોન કરવાનો, પૈસા તમે તાર લઈ જવાના
સારું, પેલા ટોપું કરજો, કોક દાડો જરૂર પડે તો વળી યાર.
હોય.
હો સારું,
મારા બેટાનો ખરું જોતા મારે પેલા મોપતાને ફોન કરવો પડશે.
હો હું જાઉં તાર.
મારા બેટાનો ફોન કરું ને કાપી નાખે, ફોન કરું ને કાપી નાખે, નહીં ઉપાડે આ ફોન. હવે એના ઘરે જ મારે જવું પડશે મારા બેટાનો.
હા
શું કરે રો હે?
હા, ડોકા આગા કરું
એટલે મારા બેટાનો,
પણ ઉપાડી લો ને તાર ફોન.
એટલે પણ એમ નથી,
હા,
આ લુઈ પીજાઈ રહ્યો છે. હવે સોગાળો છે, પૈસા લાયા ભરવાના છે, તો હાલવારા તો ઉપાડું લે.
મારે ક્યાંક પડ્યા તો મારે શું જોતું હતું? હા, વાપરવાના હે.
તો તાર હવે આ એનો ફોન કઈ કરેલો છે, પૈસાનો વધાર થઈ ગયો હવે મહિનાનો.
તમે ક્યાં લઈ આવ્યા હતા?
એટલે તને એમને એમ સડાવે હુડીએ તાર
હા, હું એને એ છોકરા બાકાને લાવ્યા હતા.
તાર અહીંયાથી જ ને.
બરોબર,
હવે આ ફોન ઉપર ફોન કરેલો હે.
એમ. હા, હવે તે કોક કરો તારા, શું કરશો કહો?
હવે કોક કરવું પડશે ને પાછો ધપાવનો ના સારો ગયો, ખબર હે ને?
હું મારા બેટા બાતલ છે પા.
લોચા થઈ ગયા કશું.
હા.
હવે ચોક હે ને, તું ચોક થી કમાઈ લાય, કમાઈ લાય, એટલે કુલો લોહી પીધા છે, એના પૈસા ભરવા પડે.
હા,
કમાઈ જાય ચોક હવે.
પણ હું તો જ કમી લાવું. આપણે કા કોકનો ભાગ બાંધવા રાખો.
શું ભોડા મુચે કમાઈ લાવવું હે?
એ તું ફોન ચમ ઉપાડતો નહીં?
ઓએ ફોન ફોન એલા રિંગ બંધ થઈ ગઈ મારે.
બેહો, એ બેહો બેહો,
અલ્યા પણ વેલનો ફોન કર, જવાબદાર હરખે પૈસા લેવા તા તો ગરીબ ખેતી લેવા આવ્યો તો.
પણ પૈસા પેલા પૈસા રિંગ બંધ થઈ ગઈ ફોન ની, મને નહીં ખબર આમ તાકો.
પેલા બેહો બેહો તમે.
અલ્યા તું શાંતિ રાખીને બેહવાની વાત કરે છે.
આ કેટલા પડ્યા એના?
પૈસા લઈ જાય લાખ રૂપિયા, આ 3 મહિના થાય મારા સામે પૈસા ભરવાના છે.
એ તો હાલ છે બેહો.
હુએ હુએ ભયા, પણ પૈસા અમે ચા લઈને જતા રહ્યા તારા બેસ.
પણ તારે ફોન તો ઉપાડવો પડે કે ના ઉપાડવો પડે?
અલા પણ સાયલન્ટ થઈ ગયો હે, સાયલન્ટ નહીં હતા ગતિ ખબર.
સાહેબ મેં તને શું કીધું તું? મહિનો થાય તો ખબર છે ને વ્યાજે સાલ થાય.
હુએ હુએ તો કીધું તું
તું છોકરાને મિલજી માં ઓલા તબીલાનું કામ કરવા,
છોકરા નહીં, પણ હું પૈસા પૈસા બાલ દઈશ તારા તમતાર.
પૈસા પૈસા ના ચાલે. હેડે ઉપર, અને તું પૈસા લઈને છોકરા છૂટો કરે છે.
પણ એમ કરો ને, હું કહું, હું હંભળો તો ખરી, પણ
હેડે મોત હું કુની બહુ હેડને
એટલે મારા બેટાના
શું કીધું? પૈસા ભરી જાજે અને છોકરાને લઈ તો હજી તબીલામાં કામ કરશે. હેડે
તમે જ્યાં ખાથી રહીને મને છૂટો કાઢી દઉં ને આપણે નહીં.
હા હેડ, બધું કામ કરવાનું તારે. તારા બાપે પૈસા લઈ ગયો છે.
શું લેવા હાલ દો હરે હે તકના.
વાત કરો તને એના હુઈએ સડા પૈણા પૈસા લઈ ગયો છે, એમને એમ નથી લે, મફત ના આલ્યા.
હા રોડો, એ તો કરશે કામ.
આ બધા ઢોરા છે ને, આ જો આ બધા ઢોરાના તારે છાણ નાખવાની છે અને બધા વાઢી વાઢી લાવવાના અને આખે દોવાનો છે.
હા
ઓખો બોખો તાર કરવાનો, લાખ રૂપિયા લઈ ગયા છે. કર હેડ કર હુએ.
સારું, આ પડી તો નિયર કરી દો વળી. બસ હવે હો આપણે રહેવાનું છે. હા, હવે થાચો, ઘડીક આરામ કરો. હા બાપા રે, આ તો વહમું છે હો. હા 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 હા, ભૂકા ખટાલા છે, પૈસા ઉપાડીને હોય ને. અચ્છા,
ઓહો, આ તો જોવાનું મજા, પૈસા લઈ જાય તો હગવા અમી તો લાયા. એ ઉભું થા.
હેલો, હું રહેવા દો ને ઘણી.
એટલે આ ભૂથા આ તારો બા તો કરશે, બા કામ કરશે. ઉભું થા, હેટ હેટ.
હાલ તો કામ કરીને આવ્યા હું.
ભલે હાલ કર્યા ખાયો લે ભાઈ ને ઉભું થા હેટ. વાત કરે
મને ખબર છે ભણાયો મારે લાગે હોસાડો કામ કરે કરે.
વાત કરે. હવે ઢાપા કર્યા વગર કામ કર, નથી મફત કામ કરતો. કઈ નહીં, આખું ઓલા વાઢવા જવાનું છે બસ બધું. વાત કરે. હું હવે જો આ બધું થઈ જવું પડે, હું જઈને આવતા હું.
સારું તો.
યાર તાર છોકરાની ખબર લઈ આવું. ચારનો મહિનો થઈ ગયો, મહિનાથી હું છે બટી.
કાકા, મને લાગે
એટલે તમે રોવે પણ
કરે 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 સાગુ મારે નથી, મને ઘરે નહીં જવાનું.
ના હોય. એટલે સારું હેડ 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 કરી.
આ તો આખો દાડો મને કામ કરે કરે.
એમ શું કામ કરાવે તને?
મને પાછું મારે.
એ ઉપડો, પાખંડ કર્યા વગર નહીં મફત લાયા પૈસા લે, ઉપડો.
એટલે પણ છોકરાને આવું ના મથાવાનું હોય.
છોકરા મફત પૈસાથી જ લાલ્યા હે.
એટલે પૈસા તો આલ્યા, પણ આવી રીતનું આવું ઢોર ઘોડ કામ કરાવવાનું હોય ફોટું.
ઉપર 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 કામ કરે તું, કામ
મારે નથી રહેવું પણ.
કામ કરને, કામ કરને, વાત કરો છો. હા, વાળ સોને મને વાળ ઉપર ઉપર ના વાળી ખબર પડે હે?
આ વાળો ને
છોકરા શું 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 હેડે આ બધી?
બોલો અમિતજી આવો. આ નેહાચું કામ જ કરતું નહીં.
અને આ તો આ મોપતાનો છોકરો નહીં?
માપતા ના આખું પૈસા લઈ જાય ને હાલતા નહીં, તો પછી એના હાથે કામ કરવા લાયો હું.
અલા પણ બાપડાને આ તો ગરીબ છોકરો છે ને, એ તો પૈસા તો આલ દેશે. આવું આવું તું તારા ના આલીશ, આ કોમ ના કરાય.
એટલે આ પણ પૈસા મેં વગર વ્યાજ આલ્યા, પણ કામ તો કરે ને.
પછી તો આલી દેશે બાપડાને, છૂટો કરી દે ને.
છૂટો ચોથી કરે? એને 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 હુઈએ સડામાં પૈણાવા તાર તો પૈસા લઈ ગયા હે.
એ હાચી વાત, એ તો હવે મજબૂરીમાં કોમ તે કર્યું સારું કે તારું ભગવાન સારું કરશે, પણ હવે આટલી બધો તરાસ ના આલે છે. એટલે છોકરા રહેવા જ કોઈ વાંધો નથી.
એટલે વાત હાચી, એને હું ઘરે જવા દઉં, પણ તમે આલશો પૈસા?
હા હવે
તમે લો, મહિને પૈસા આલી દીધું મને, અને તમે તાર લઈ જો, ઘરે મેળ જાઓ.
બા તમે હાલ દીજો, હું તમારા ભાગમાંથી મારા રહેવું જ નહીં. આ તો ડુરા ઘટાવે આખો દાડો.
સારું હાડો, પૈસા એ તો મારી જવાબદારી તમે તાર.
તમારા ઘરે લેવાઈશ.
હા, મારા ઘરે લેવા આવજો તમે ભાઈ, પણ તમે આનો છૂટો કરી દો.
હારું તો લઈ જાઓ તમે તાર જો, હું મહિને તમારે તો લેવાઈશ.
હેડ.
આને નથી કરવું કોમ.
હા તો મહિને તમે તાર એક મહિને 10મા દાડે આવજો, પૈસા તમને પૈસા મળી જશે.
હારું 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 જો હો, વીસી ના જાય પાછું.
બરાબર? હેડ એ હેડ છોકરા હેડ તો, હો. ટેન્શન ના લઈશ. હોય હા હા.